લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે આરોપી દેવીલાલ સુખરામ બિસ્નોએ રહે રાજસ્થાન નાઓને ઝડપી પાડ્યો છે પોલીસે દારૂના જથ્થા સાથે કાર મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર લાખ આડત્રીસ હજાર ચારસો ને પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે આરોપીની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ગાયજ ગામે રહેતા નામચીન બુટલેગર અશ્વિન જન્સારે ઉર્ફે ગગીએ મંગાવ્યો હોવાનું સામે આવ્યું છે પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે